શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ કૃષ્ણ વંદે જગતગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે જ્યેષ્ઠ વદ અગિયાર છે, તો આજે જ્યેષ્ઠ વદ અગિયાર જે યોગીની એકાદશી કહેવાય છે. યોગીની એકાદશીના વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વર્ષે બે જુલાઈ મંગળવારે આ વ્રત કરવામાં આવશે. આ દિવસે વિષ્ણુજીની પૂજા કરવામાં આવશે. યોગીની એકાદશી વ્રતના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. આજે આપણે આ વિડીયોમાં યોગીની એકાદશીના વ્રત વિધિ, કથા, મહિમા વિશે આપણે આજે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જલમધ્યે વરાહમ ચ પર્વતે રઘુનંદમ ગમને વામનમ ચૈવ સર્વકામેષુ માધવમ ષોડશતાની નમાની પ્રતિરુત્થાની ય પઠત સર્વ પાપની મુક્તામ વિષ્ણુ લોકે મહ્યતે. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, શેષનાગ પર શયન કરનારા, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભવના ભયોને ભરનારા ત્રિલોકના સ્વામી, હે વિષ્ણુ ભગવાન, હું તમને નમન કરું છું. એકાદશીનું વ્રત કરનાર ઉપાસકે પોતાનું મન અને સ્થિર અને શાંત રાખવું જોઈએ. મનુષ્યોને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવા શાસ્ત્રોમાં કહ્યું છે. આ બધામાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય સૌથી મોટું ગણવામાં આવે છે. મહિનામાં અંજવાળિયામાં અને અંધારિયામાં મળીને કુલ બે અગિયારસ આવે છે અને ત્રીજા વર્ષે એટલે કે પુરુષોત્તમ મહિનો એક અધિક મહિનો આવે છે, એટલે કુલ છવ્વીસ અગિયારસ થાય. આ સર્વે અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપો દૂર થાય છે, સઘળા પાપ નાશ પામે અને લોકોના મનોરથ પૂર્ણ થાય છે. સવારે જલ્દી જાગીને સ્નાન વગેરેથી નિવૃત્ત થઈ જવું, ઘરના મંદિરમાં દીવો પ્રગટાવવો, પૂજા ઘરને સાફ સ્વચ્છ કરી ભગવાન વિષ્ણુનો ગંગાજળથી અભિષેક કરી ભગવાન વિષ્ણુને ફૂલ અને તુલસી દળ અર્પણ કરવા. આ દિવસ વ્રત રાખીને માત્ર ફળાહાર જ કરી શકાય. જો ન થઈ શકે તો એકટાણું પણ કરી શકાય, ઉપવાસ પણ કરી શકાય. આ પાવન દિવસે ભગવાન વિષ્ણુ સાથે જ માતા લક્ષ્મીની પણ પૂજા કરવી, ભગવાનની આરતી કરવી. આ દિવસે ભગવાનનું વધારેમાં વધારે ધ્યાન દાન કરવું અને ઓમ નમો ભગવતે વાસુદેવાયના પાઠ કરવા અને ગીતા પાઠ કરવા. આ દિવસે આરાધ્ય દેવને ભોગ ધરાવવો. એવું પણ કહેવાય છે કે આ વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. મનુષ્યની એકાદશ ઇન્દ્રિયો પુરુષ અને પ્રકૃતિને જોડનાર સેતુબંધ છે. પ્રકૃતિ એ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. એકાદશીના વ્રતમાં એકાદશ ઇન્દ્રિયો પર મનનો કાબુ અર્થાત સંયમ કેળવવા ઉપવાસનું મહાત્મ્ય છે. એકાદશ્યાં તુ દલયાનિ નિરાહાર સમાહિનઃ નાના પુષ્પૈર્મનુ કૃત્વા વિચિત્ર મંડપ શુભમ. એકાદશીએ માણસે નિરાહાર રહેવું અને એકાગ્રચિત્તથી ભગવદ્ ભક્તિ કરવી. એકાદશીથી ચડિયાતું કોઈ વ્રત નથી. જેમ કે ગંગા સમાન કોઈ તીર્થ નથી, માતા સમાન કોઈ ગુરુ નથી, ભગવાન વિષ્ણુ સમાન કોઈ દેવ નથી. ઉપવાસ કરતાં કોઈ મોટું તપ નથી, ક્ષમા સમાન કોઈ માતા નથી, કીર્તિ જેવું કોઈ ધન નથી, ધર્મ સમાન પિતા નથી, વિવેક સમાન કોઈ બંધુ નથી, જ્ઞાન જેવો કોઈ લાભ નથી. એકાદશીનું વ્રત કરવાથી અજ્ઞાત અવસ્થામાં કરેલ પાપ જેને શુષ્ક કહ્યું છે અને સમજપૂર્વક કરેલ પાપ જેને આર્ય કહ્યું છે તે સર્વનો ઉપવાસ વ્રત કરવાથી નાશ થાય છે. મનુષ્યના જીવનમાં પુણ્યનો ઉદય થાય છે. આ એકાદશીના વ્રત સ્વર્ગ, મોક્ષ તથા પુત્ર સંતાન માટે ઉત્તમ ગણાય છે. આ એકાદશી વ્રતથી ધન ધાન્યની વૃદ્ધિ થાય તથા નોકરી ધંધામાં સફળતા મળે છે. આ વ્રત કરવાથી વ્રતીને તે પોતાનામાં રહેલ ઈશ્વરદત્ત ઉર્જાની અનુભૂતિ થાય છે. મનુષ્ય શારીરિક અને માનસિક સમતુલા પ્રાપ્ત કરીને સુખ અને શાંતિનો અનુભવ કરે છે. એકાદશીના ઉપવાસથી સંયમ પ્રગટે છે. આ સંયમથી સદાચાર પ્રગટે છે, તેથી ધર્મના દ્વાર ખુલે છે. ઉપવાસથી ઇન્દ્રિયો પરના કાબૂથી વ્યક્તિમાં પુણ્યકાર્ય તથા ધર્મકાર્ય કરવાની પ્રેરણા મળે છે. એકાદશીની વ્રત કથામાંથી કોઈકને કોઈક ઉપદેશ મળે છે. ભગવાન વિષ્ણુની આરાધનાનું એકાદશી વ્રત સૌ કોઈ વ્રતીને ફળે તેના અનેક ઉદાહરણો પુરાણોમાં છે. ઉપ એટલે સમીપ અને વાસ એટલે રહેવું. જે વ્યક્તિ એકાદશીના વ્રતથી ભગવાનને શરણે જાય છે તેનો સર્વ ભાર ભગવાન ઉપાડી વ્રતનું કલ્યાણ કરે છે. યોગિની એકાદશીની વ્રત કથા. શ્રીકૃષ્ણ ભગવાને ધર્મરાજ યુધિષ્ઠિરને પુરાણમાં કહેલી વ્રત કથાઓ સંભળાવી હતી, જેમાં જે તે સમયના કોઈ ઋષિનું પણ વર્ણન હોય. જેઠ માસના કૃષ્ણ પક્ષની જે એકાદશી છે તેને યોગિની એકાદશી કહેવાય છે. અલકાપુરી નગરીમાં કુબેર નામનો શિવભક્ત રાજા રાજ્ય કરતો હતો. આ રાજા શિવની પૂજા માટે માનસરોવરમાંથી પુષ્પ મંગાવતો હતો. રાજાએ આ કામ હેમા માલીને સોંપ્યું હતું. એ હેમમાલી એક દિવસ માનસરોવરમાંથી પુષ્પો લઈ પોતાને ઘેરે આવ્યો. ત્યાંથી સમયસર રાજાને ત્યાં પુષ્પો શિવની પૂજામાં લઈ જવાને બદલે કામાસક્ત થવાને કારણે પોતાની સુંદર સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યો. તે પોતાની ફરજનું ભાન ભૂલી ગયો. રાજા શિવની પૂજા માટે હેમમાલીની રાહ જોવા લાગ્યા.
બપોર થયા છતાં હેમમાલી આવ્યો નહીં. રાજા કુબેરે પોતાના યક્ષોને પરિસ્થિતિ જાણવા મોકલ્યા. યક્ષોએ હેમમાલીને તેની સ્ત્રી સાથે રમણ કરતો જોયો. એ વાતની જાણ યક્ષોએ કુબેરને કહી સંભળાવી. તરત જ રાજાએ હેમમાલીને બોલાવવાની આજ્ઞા કરી. હેમમાલી રાજા કુબેર સમક્ષ ડરથી કાંપતો ઉપસ્થિત થયો. રાજા કુબેર ક્રોધમાં આવી હેમમાલીને કહ્યું કે હે હેમમાલી, મનુષ્ય જ્યારે પોતાના કર્મ ફરજમાંથી વિમુખ થઈ કોઈ અધર્મને આચરે છે ત્યારે તે દંડને પાત્ર થાય છે. કર્મયોગમાં નિત્ય પ્રામાણિકપણે પ્રવૃત્ત રહેવું એ ધર્મ છે. મનુષ્ય ઇન્દ્રિયો પર કાબૂ મેળવી સંયમથી કર્મયોગમાં એકચિત્તથી પ્રવૃત્ત રહેવું એ ધર્મ છે. કામ, ક્રોધ, લોભ, મોહ વગેરે વ્યક્તિના શત્રુઓ છે. જે વ્યક્તિને મોહપાશમાં બાંધે, તેને અધર્મના માર્ગે વાળે. તો હે પ્રિય હેમમાલી, ઈશ્વરના પણ ઈશ્વર શિવની સમીપ રહેવામાં સર્વેનું કલ્યાણ છે. હું સર્વદા આ કલ્યાણકારી શિવતત્ત્વની ઉપાસના કરી પ્રજાનું કલ્યાણ કરું છું. રાજ્યમાં ધર્મ સ્થાપિત કરવા તથા તેના આચરણથી સૌ સુખી થાય તે માટે હું નિત્ય શિવભક્તિ કરું છું. આજે તું નિત્ય કર્મમાં ભરત ચૂક્યો છે, અધર્મને નોતર્યો છે તેથી તું દંડને પાત્ર છે. હું તને શ્રાપ આપું છું કે તું સ્ત્રીનો વિયોગ ભોગવશે ને મૃત્યુલોકમાં જઈને કોઢ કોઢી બનશે. કુબેરના શ્રાપથી તે જ ક્ષણે હેમમાલીને સ્વર્ગમાંથી મૃત્યુલોકમાં જવું પડ્યું. અહીં તેને કોઢ નીકળ્યો. સર્વે તેના પર તિરસ્કાર કરવા લાગ્યો. તેની પત્નીનો પણ વિયોગ થયો. મૃત્યુલોકમાં આવીને તેણે મહા દુઃખ ભોગવ્યા. હેમમાલી શિવની પૂજા માટે નિત્ય માનસરોવરમાંથી પુષ્પો લાવતો હતો. તેને ખાતરી હતી કે ભલે રાજા કુબેરે મને શ્રાપ આપ્યો હોય પણ એનું નિવારણ શિવજી જ કરશે. હેમમાલી શિવભક્ત હતો. તેણે હિમાલય તરફ પ્રયાણ કર્યું અને શિવજીની કૃપા મેળવવા ચાલી નીકળ્યો. ત્યાં ચાલતા ચાલતા માર્કંડેય ઋષિના આશ્રમમાં આવી ચડ્યો. તેણે જોયું કે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા. તે બીજા બ્રહ્મા સમાન દેખાતા હતા. ઋષિનો આશ્રમ બ્રહ્માની સભા સમાન શોભતો હતો. હેમમાલી માર્કંડેય ઋષિને પ્રણામ કરી તેમના ચરણોમાં પડી ગયો. હેમમાલીને દારિદ્ર્ય અવસ્થામાં જોઈને માર્કંડેય ઋષિ બોલ્યા કે હે આગંતુક, તું કોણ છે? તેં એવા કયા ખોટા કર્મો કર્યા છે જેનાથી તને કોઢ નીકળ્યો છે અને તું આ મહાન દુઃખ ભોગવે છે? ત્યારે હેમમાલીએ કહ્યું કે હે મુનિ, હું રાજા કુબેરનો સેવક છું. હેમમાલી મારું નામ છે. રાજા જ્યારે શિવભક્તિ કરતા હતા ત્યારે હું તેની સાથે વિહાર કરતા ત્યારે હું નિત્ય માનસરોવરમાંથી પૂજા માટે પુષ્પો લાવતો હતો. એક દિવસ મારી પત્ની સાથે વિહાર કરતાં મારે મોડું થયું અને બપોર સુધી આ પુષ્પ પૂજામાં લઈ ન પહોંચ્યો.
તેથી રાજાએ મને શ્રાપ આપ્યો. આ શ્રાપથી હું પત્નીના વિયોગથી મૃત્યુલોકમાં કોઢની અવસ્થામાં આ દુઃખ ભોગવી રહ્યો છું. તો હે મુનિવર, આપ મને આ શ્રાપ મુક્તિનો ઉપાય બતાવો. તેથી માર્કંડેય ઋષિ બોલ્યા, ભાઈ, તું શિવભક્તિ માટે શિવજીના ચરણોમાં પુષ્પો પૂરા પાડતો હતો, તેથી શિવજી તારા પર પ્રસન્ન છે. ભલે રાજાએ તને શ્રાપ આપ્યો, પણ હું તને યોગિની એકાદશીનું વ્રત બતાવું છું. જેઠ માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું આ વ્રત તું વિધિપૂર્વક કરીશ તો તારા સમસ્ત પાપ નાશ પામશે અને તું રાજાના શ્રાપમાંથી પણ મુક્તિ મેળવીશ. આ વ્રત ભગવાન વિષ્ણુના ધામનો માર્ગ બતાવે છે. તેથી તારે હિમાલય જવાની જરૂર નથી. માર્કંડેય ઋષિની આજ્ઞા પ્રમાણે હેમમાલી યોગિની એકાદશીનું વ્રત કરવા લાગ્યો. તે દિવસે ઉપવાસ કરે છે. એકાદશીના વ્રત પ્રમાણે તેની ઉજવણી કરે છે. આ વ્રતના પ્રભાવથી હેમમાલી ફરી પોતાના મૂળ રૂપમાં આવી ગયો અને પુનઃ પોતાની પત્ની સાથે વિહાર કરવા લાગ્યો. પૃથ્વીલોક, મૃત્યુલોકમાંથી પુનઃ કુબેરના રાજ્યમાં આવ્યો. તેને જોઈ સર્વેએ હેમમાલી પાસેથી શાપ મુક્તિનું કારણ જાણ્યું. સર્વેને યોગિની એકાદશીના વ્રતનો પ્રભાવ જાણવા મળ્યો. સૌ કોઈ હેમમાલીની જેમ યોગિની એકાદશીનું વ્રત કરવા લાગ્યા. ભગવાન શ્રીકૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરને વિસ્તારથી આ યોગિની એકાદશીનું વ્રત તથા મહાત્મ્ય સંભળાવતા કહ્યું કે હે ધર્મરાજ યુધિષ્ઠિર, એકાદશીના વ્રતીઓ નિરોગી રહી સર્વના કલ્યાણ સાથે સર્વનું કલ્યાણ કરે છે, કારણ કે તે નિષ્પાપ બની ધર્મના માર્ગે મારા શરણે જ આવે છે. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, તમે મારા માતા પણ છો અને પિતા પણ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. આપ મારા એકમાત્ર સર્વસ્વ છો. આપને મારા નમસ્કાર છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.